જલ જીલણી એકાદશીની કેશોદમાં કરવામાં આવી ધાર્મિક આસ્થા સાથે ઉજવણી. ભાદરવા સુદ અગિયારસના દિવસે જલ જીલણી અગિયારસ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. સ્વામિનારાયણ મંદિર કેશોદ ખાતે સંતો અને હરિભક્તોની હાજરીમાં આ મહોત્સવ ઉજવાયો હતો. Story report by Jagdish Yadav, Junagadh.
Swaminarayan મુખ્ય મંદિર કેશોદ જુનાગઢ, એના પૂજારી ચંદુભાઈ ગોટેચા. આજ રોજે જલઝીલણી મહારાજ જળમાં વિહાર કરવા જાય છે અને હોડીમાં છે, એ નિમિત્તે આજે આપણો ઉત્સવ છે. સારે દિશાને સુખકારી માટે ચાર આરતી હોય છે. છેલ્લે મહારાજની આરતી કરી ખૂબ હરિભક્તોએ લાભ લીધો છે. જલઝીલણી એટલે મહારાજ આજથી પડખું ભરે છે, તો આ રીતે ખૂબ ખૂબ ધામધૂમથી ગામો ગામ આ ઉત્સવ થાય છે. આપણે કેશોદમાં પણ ઘણા હરિભક્તોએ લાભ લીધો અને એ ઉત્સવ નિમિત્તે અહીં હોળી ઝુલાવી, મહારાજને ઝુલાવ્યા અને બ્રહ્માનંદ સ્વામીએ ચીબડાને લૂંટાવી. એ બધાએ કીર્તન ખૂબ બોલ્યા હરિભક્તો અને ખૂબ ખૂબ ભારે સર્વે હરિભક્તોને આનંદ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.